હેલો એવરીવન, તો આજે આપણે ધોરણ દસમાં chepter-four દ્રિઘાત સમીકરણનો અભ્યાસ કરીશું. એમાં આપણે સૌપ્રથમ આપણે વાત કરીએ તો દ્વિઘાત સમીકરણ છે શું? તો જે બહુપદીના ચેપ્ટર મેં ચલાવ્યા હતા એમાં મેં તમને કહ્યું હતું કે જે બહુપદીની ઘાત ન હોય એને સુરેખ સમીકરણ કહેવાય, સોરી સમીકરણની ઘાત. જે સમીકરણની ઘાત બે હોય એને દ્વિઘાત સમીકરણ કહેવાય અને જે સમયની જે સમીકરણની ઘાત ત્રણ હોય એને ત્રિઘાત સમીકરણ કહેવાય. તો એવી જ રીતે આપણે જે દ્વિઘાત સમીકરણ છે એને ડીપમાં આપણે અહીંયા અભ્યાસ કરીશું. તો અહીંયા ઉદાહરણમાં તમને એમ કીધું છે, નીચેના સમીકરણ દ્વિઘાત સમીકરણ છે કે નહીં તે ચકાસો. અહીંયા આપણને ત્રણ સમીકરણ આપે છે, એનું સિમ્પ્લિફિકેશન કરવાનું અને એમાંથી જોવાનું કે કયું સમીકરણ દ્વિઘાત સમીકરણ છે કે નહીં. તો અહીંયા આપણે આનું સિમ્પ્લિફિકેશન આપીએ તો ડાબી બાજુ એટલે એક્સ માઇનસ ટુનો સ્ક્વેર પ્લસ વન. હવે આ જે છે એ તમારે એના માટે સૂત્ર હતા, મેં બધા આગળ ચલાવ્યા છે આઈએમપી વિડીયોમાં. તો એ પ્લસ જો અહીંયા એક્સ માઇનસ ટુ, એ જ રીતે એ માઇનસ બીનો સ્ક્વેર, તો એનું સૂત્ર હતું A square minus two A B plus B square. તો એ સૂત્ર અહીંયા આપણે અપ્લાય કરીશું. તો X square minus two A B એટલે એક્સ અને બીજા બે પ્લસ બીનો સ્ક્વેર, બીનો સ્ક્વેર એટલે બેનો વર્ગ પ્લસ વન, રાઈટ? તો X square minus four X plus four plus one. હવે પ્લસ આમાં અંદર એડ કરી દઈએ વનને, એ થશે છે ફાઈવ, રાઈટ? આ સમીકરણ મળ્યું આપણને ડાબી બાજુ. હવે આનું સિમ્પ્લિફિકેશન આપીએ એટલે બરાબરની આ સાઈડ આવશે two X minus three. Two X કેવા છે? પ્લસ, બરાબરની આ સાઈડ આવે તો માઇનસ. તો X square minus four X minus two X plus પાંચ અને ત્રણ કેવા છે? માઇનસ, બરાબરની આ સાઈડ આવે તો પ્લસ ત્રણ. એક્સ સ્ક્વેર માઇનસ ચાર અને માઇનસ બે એટલે માઇનસ સિક્સ એક્સ પ્લસ પાંચ ને ત્રણ આઠ. તો અહીંયા જોજો, આ જે સમીકરણ બન્યું આને સિમ્પ્લિફિકેશન આપીને આ સમીકરણ બન્યું, એમાં એની ઘાત કઈ છે? બે, સૌથી મોટી ઘાત. તો આ શું કહેવાય? દ્વિઘાત દ્વિઘાત સમીકરણ છે. એ જ રીતે આનું સિમ્પ્લિફિકેશન આપીએ તો ડાબી બાજુ બરાબર એક્સ ની અંદર ગુણો X square plus X plus eight અને જમણી બાજુ એક્સ પ્લસ ટુ અને એક્સ માઇનસ ટુ. હવે તમે અહીંયા ધ્યાન આપજો, તો આવી આવું હોય ત્યારે શું કરવાનું?
રાઈટ? આ એનું પણ સૂત્ર હતું. તો જ્યારે એ પ્લસ બી કૌંસમાં હોય, બીજો ગુણાકારમાં એ માઇનસ બી હોય, ત્યારે એક્સ સ્ક્વેર અને બે બે દુ ચાર, માઇનસ ચાર, આ આનું સિમ્પ્લિફિકેશન થશે. હવે આ બરાબર આ કરીએ તો ડાબા બરાબર, રાઈટ? તેના પહેલાં શું કરવાનું? એક્સ સ્ક્વેર આના આની લખો તો તમારે ચાલશે, ડાયરેક્ટ આપણે લખીએ સિમ્પ્લિફિકેશન. તો આનું હતું તો x square plus x plus eight is equal to, આનું આપણે સિમ્પ્લિફિકેશન આપ્યું તો એક્સ સ્ક્વેર માઇનસ ફોર. હવે શું થશે? તો x square plus x plus eight, અહીંયા એક્સ સ્ક્વેર કેવા છે? પ્લસ, બરાબરની આ સાઈડ આવે તો માઇનસ એક્સ સ્ક્વેર, અને આ માઇનસ કેવા છે? બરાબરની બરાબરની પેલી સાઈડ માઇનસ ચાર છે, આ સાઈડ આવે તો પ્લસ ચાર is equal to zero. હવે અહીંયા જોજો તો એક્સ સ્ક્વેર એક્સ સ્ક્વેર જતા રહે, આ એક્સ પ્લસ આઠ ને ચાર, આઠ નવ દસ અગિયાર ને બાર, રાઈટ? તો આટલું સમીકરણ આપણને મળ્યું. તો અહીંયા આ જે સમીકરણ મળ્યું એમાં બે ઘાત છે નહીં, એટલે આ દ્વિઘાત સમીકરણ નથી. તો અહીં દ્વિઘાત સમીકરણ નથી. એમસીક્યુમાં પૂછાય તો આ રીતે તમે સોલ્યુશન કરી શકો છો. હવે આનું સિમ્પ્લિફિકેશન જોઈએ તો સૌ પ્રથમ આપણે ડાબી બાજુનું આપીશું. આનું સાદું રૂપ આપીએ એટલે ટુ એક્સ એટલે કે two x square plus three x, અને બરાબરની આ સાઈડ કેટલા છે? એક્સ સ્ક્વેર પ્લસ વન. અને એ જ રીતે મેં તમને કહ્યું એ પ્રમાણે two x square plus three x, બરાબરની આ સાઈડ પ્લસ છે, આ સાઈડ આવે તો માઇનસ એક્સ સ્ક્વેર અને minus one is equal to zero. હવે ટુ એક્સ સ્ક્વેરમાંથી એક એક્સ સ્ક્વેર બાદ કરો તો x square plus three x minus one. તો અહીંયા શું છે? બે ઘાત છે, તો માટે આપણે કહી શકીએ કે આ દ્વિઘાત સમીકરણ છે. તો બસ ઇઝીલી તમે આ રીતે ઉકેલ લાવી શકો છો. નેક્સ્ટ વિડીયોમાં આપણે સ્વાધ્યાયના જે દાખલા છે એમાં જોઈશું, જે આઈએમપી હોય એ, અને મેઇન જે three point four point two જે સ્વાધ્યાય છે એ ઇમ્પોર્ટન્ટ છે, તો આટલું તમે જોઈ લેજો.